બોલો કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગામ અને શહેરમાં રહેતા મારા તમામ વાલા શ્રોતા મિત્રોને ગિરીશ પારેખના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપેલ બટન પર ક્લિક કરો, જેથી મારા આવનારા તમામ ભજનની માહિતી આપણને મળતી રહે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. સુંદર મજાનું કીર્તન આપણી સમક્ષ લઈને આવ્યો છું, જે આપ સૌને ખૂબ ગમશે તેવી આશા રાખું છું. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. જાળવીને કરજો જતન, પ્રભુએ મને રહેવા આપ્યું છે. જાળવીને કરજો જતન, પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. ભવના ફેરામાં ફરતા રે ફરતા, ભૂલ ભૂલવણીમાં રસ્તે રઝળતા. ભવના ફેરામાં ફરતા રે ફરતા, ભૂલ ભૂલવણીમાં રસ્તે રઝળતા. મોઘું મળ્યું છે આ ઘર, પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. એવી કારીગરી કરી પ્રભુએ, વિચાર પામતા પાર ન પામીએ. એવી કારીગરી કરી પ્રભુએ, વિચાર પામતા પાર ન પામીએ. એવો આચનનારો ચતુર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નવ દરવાજે મેલા છે જાળિયા, જાળીએ જાળીએ રેશમના પડદા.
નવ દરવાજે મેલ્યા છે જાળિયા, જાળીએ જાળીએ રેશમના પડદા, ઘટમાં બિરાજે ઘડનારો પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. ત્રિલોકનો નાથ આ ઘરનો માલિક છે, વહીવટ કરવો એ તારે રે હાથ છે. ત્રિલોકનો નાથ આ ઘરનો માલિક છે, વહીવટ કરવો એ તારે રે હાથ છે. હિસાબ એ માગશે જરૂર, પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. ભક્તિના ભાવનો ઓટ ચડાવજો, રામ નામ મંત્રનો રંગ લગાવજો. ભક્તિના ભાવનો ઓટ ચડાવજો, રામ નામ મંત્રનો રંગ લગાવજો. સત્સંગનો કરજો શણગાર, પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. કાયમ નથી વસવાટ આ ઘરમાં, ખાલી કરવાની નોટિસો આવશે. કાયમ નથી વસવાટ આ ઘરમાં, ખાલી કરવાની નોટિસો આવશે. ઓચિંતા લેવી વિદાય, પ્રભુએ મને રહેવા આપ્યું છે. ઓચિંતા લેવી વિદાય, પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. જાળવીને કરજો જતન, પ્રભુએ મને રહેવા આપ્યું છે. જાળવીને કરજો જતન, પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે.
બોલો કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.